દાહોદના સિંગવડના મંડેરમાં નિવૃત્ત કર્મચારીના બંધ મકાનમાં ત્રીજી વખત ચોરી, પંથકમાં ભયનો માહોલ. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મંડેર ગામે નિવૃત્ત કર્મચારી બાબુભાઈ રાવજીભાઈ ગણાસવાના બંધ મકાનને ગત રાત્રિએ તસ્કરોએ નિશાન બનાવ્યું. આ ચોરીના બનાવથી આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. આશ્ચર્યજનક રીતે બાબુભાઈના ઘરે ચોરીનો આ ત્રીજો બનાવ છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચોરોએ બંધ મકાનના દરવાજાના ચાર તાળા તોડી નાખ્યા અને અંદર પ્રવેશી તિજોરી પણ તોડી હતી. તસ્કરોએ રૂપિયા દસ હજાર રોકડ, સાતસો પચાસ ગ્રામ ચાંદી અને સોનાની બે વીંટીની ચોરી કરી ફરાર થયા હતા. ચોરે ઘરમાં રહેલો સામાન, જેમાં ઘઉં, ચોખા અને રસોડાનો સામાન પણ સામેલ હતો, તે અસ્તવ્યસ્ત કરી દીધો હતો. ચોરીની જાણ મકાન માલિક અને ગ્રામજનોને થતાં તાત્કાલિક રંધીકપુર પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળની મુલાકાત લીધી. આ બનાવ બાદ ગ્રામજનો અને નિવૃત્ત કર્મચારી બાબુભાઈ ગણાસવા દ્વારા મંડેર ઘાટી ખાતે પોલીસ પોઈન્ટ મૂકવાની માંગ કરવામાં આવી રહી છે. તેમનું કહેવું છે કે જો પોલીસ પોઈન્ટ મૂકવામાં આવે તો આવા બનાવ અટકાવી શકાય છે. આ ઉપરાંત સ્થાનિક લોકોમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને બિહાર જેવા રાજ્યમાંથી આવતા ફેરિયાઓ પર પોલીસ તંત્ર દ્વારા અંકુશ લાવવામાં આવે તો પણ ચોરીના બનાવમાં ઘટાડો થઈ શકે તેમ છે. થોડા દિવસ પહેલા પણ આ જ વિસ્તારમાં ડીશની ચોરી થઈ હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. ચોરીની આ સતત ઘટના બનતે મંડેર પંથકમાં ખળભળાટ મચ્યો છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.